નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? અમે આશા રાખીએ છીએ કે આ ધોધમાર સાંબેલાધાર વરસાદ વચ્ચે આપ સુરક્ષિત હશો, આપને કોઈ મોટી અસર તેની નહીં પહોંચી હોય. પરંતુ આ વાત એ લોકો માટે છે કે જેને અસર પહોંચી ચૂકી છે અને જેને ફરી એક વખત ગંભીર અસર ના પહોંચે. આવનાર દિવસોમાં શું ચેતવણી છે, હવામાન વિભાગ શું કહે છે, શું ફરી એક વખત ધોધમાર વરસાદ વરસશે કે પછી વરાપના દિવસો શરૂ થઈ રહ્યા છે, તમામ મુદ્દે વાત કરીએ. આપ જોઈ રહ્યા છો આ ફોટો હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવ્યો છે. હવામાન વિભાગે આ એક ચેતવણી આપી છે 4/9/2024ની અને જે દર્શાવે છે કે કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે અને કયા વિસ્તારમાં થોડો તડકો પણ રહેશે અને વરસાદ પણ રહેશે. એ વિશે વાત કરીએ તો સૌપ્રથમ આપણે વાત કરી લઈએ બનાસકાંઠાની. બનાસકાંઠામાં વરસાદ રહેશે તારીખ 4/9/2024 એટલે આજે. ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગરહવેલી આ વિસ્તારમાં પણ ભારે વરસાદ રહેશે. એટલે કે આ વિસ્તાર બંને, આ વિસ્તાર તમે લઈ લો ને આટલો વિસ્તાર લઈ લો, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ત્યાં કરવામાં આવી છે. બાકીનો જે વિસ્તાર છે કચ્છ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, રાજકોટ છે, અમદાવાદ, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, આણંદ આ તમામ વિસ્તારમાં ભારે વરસાદ રહી શકે છે. આ પ્રકારની સ્થિતિ એટલા માટે કારણ કે તમે એમ ના માની લેતા કે તમામ વિસ્તારમાં ભારે વરસાદ, કેટલો વિસ્તાર તેવો હશે કે જ્યાં તડકો પણ હશે પરંતુ એ દિવસમાં વરસાદ તો આવશે, કોઈ જગ્યાએ ઓછો તો કોઈ જગ્યાએ વધારે, આ પ્રકારનું હવામાન વિભાગ કહે છે. તમે આ વિસ્તાર જોશો તો આ વિસ્તારમાં સાવ ઓછા વરસાદની આગાહી છે, હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે અને બની શકે કે ત્યાં તડકો પણ નીકળે અને વરાપનું પણ સ્થિતિ સર્જાય ત્યાં પણ અહીં પણ, આ બંને જગ્યાઓ પરની વાત છે. એટલે કે તારીખ 4/9/2024 માટે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, દક્ષિણમાં સુરત, તાપી, મધ્ય ગુજરાતમાં પણ ભરૂચ, નવસારી, વલસાડ દક્ષિણમાં આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. બાકી થોડો વરસાદ ઓવરઓલ ગુજરાતમાં ઓછો રહેશે. તારીખ 5/9/2024, 5 સપ્ટેમ્બરના દિવસે કોઈ પણ જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી નથી. હા, આ વિસ્તારોમાં વરસાદ વરસશે પરંતુ એવો વરસાદ નહીં હોય કે જે વરસાદ આપને પરેશાન કરી દે, એવો વરસાદ નહીં હોય કે આપ ઘરે રહેવા માટે મજબૂર બનો, આપ ઓફિસ ના જઈ શકો, કામ ધંધે ના જઈ શકો, આપની દુકાન હોય તો લોકો ના આવે ખરીદી માટે, એવો વરસાદ તો નહીં હોય. થોડો ઘણો વરસાદ રહેશે. આ વિસ્તારમાં તો વરાપ પણ રહેશે, તડકો પણ નીકળશે. આ તમામ વિસ્તારમાં તમે પણ કન્ફ્યુઝ રહેશો કે કેમ આવું થાય છે. થોડો સમય તડકો નીકળશે ત્યારબાદ પાછો વરસાદ આવી શકે છે, હળવોથી મધ્ય વરસાદ ધીમો ધીમો શરૂ રહેશે. એટલે કે આ પ્રકારની સ્થિતિ છે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અત્યારે હવામાન વિભાગ નથી કરતું. તારીખ 6/9/2024 જોઈ લઈએ તો તેમાં પણ એવું છે, મોટાભાગના વિસ્તારમાં વરાપના દ્રશ્યો હોઈ શકે છે, મોટાભાગના વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ હશે. બાકી આ ઉત્તર ગુજરાત સહિત કચ્છનો ભાગ છે ત્યાં વરસાદ રહેશે, અમરેલી, ભાવનગરમાં વરસાદ રહેશે, સુરત, તાપી, ડાંગ, નવસારી આ તમામ વિસ્તારમાં પણ વરસાદ રહેશે.
પરંતુ આ તમામ વિસ્તાર છે ત્યાં લોકોને શાંતિ રહેશે. 6/9/2024, ફરી એક વખત કીધું, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને વડોદરા, આ તમામ વિસ્તારમાં વરસાદ નહીં હોય અથવા તો ઓછો વરસાદ હશે. તારીખ 7/9/2024, આ વિસ્તાર, આ દિવસ આ તમામ વિસ્તાર માટે તડકાનો દિવસ હશે, કારણ કે આ દિવસે થોડો તડકો નીકળશે, થોડું વાતાવરણ બહાર આવશે. કારણ કે તમે જોશો તો છેલ્લા ઘણા દિવસથી કેટલા વિસ્તારો તેવા છે કે જ્યાં વરસાદ હોય કે ના હોય વાતાવરણ એ જ પ્રકારનું રહે છે, એટલે કે વાતાવરણમાં તડકો નથી નીકળતો, વાદળછાયું વાતાવરણ સતત જોવા મળે છે. પરંતુ 7 એટલે આમ તો 5 તારીખ પછી વાદળછાયું વાતાવરણ થોડું થોડું દૂર થશે અને વરાપની સ્થિતિ જોવા મળી શકે છે અને વરસાદ હશે તો હળવોથી મધ્ય વરસાદ હશે. કેટલાય વિસ્તારો તેવા હશે કે જ્યાં વરસાદ શરૂ રહેશે પરંતુ તેવો અતિ ભારે વરસાદ નહીં હોય. પરંતુ બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ વિસ્તારમાં ભારે વરસાદ હોઈ શકે છે. પરંતુ એવો પણ ભારે વરસાદ નહીં હોય કે તમને પોરબંદર, દ્વારકા, વડોદરાની યાદ આવી જાય. ઠીક ઠીક વરસાદ હશે પણ હેરાન કરી શકે છે આપને. તો આ ઓવરઓલ અલગ અલગ દિવસોની આપણે આગાહી જોઈ, 5, 6, પરંતુ જે મુખ્ય વાત છે તારીખ 4 આજનો દિવસ, એટલે આજના દિવસમાં આ પ્રકારની આગાહી છે. આવનારા દિવસોમાં તડકો નીકળશે, આવનાર દિવસમાં વરાપના દિવસો શરૂ થશે અને આવનાર દિવસોમાં જે વાદળછાયું વાતાવરણ રહે છે એ દૂર થશે. કેટલા વિસ્તારોમાં વરસાદ રહેશે પણ આજે તો આગાહી છે, એટલે કે આજે જો તમારો વિસ્તાર ઓરેન્જ એલર્ટમાં આવે છે તો ખાસ કરી તૈયારી કરી રાખજો. અને જૂના દિવસો જેવો વરસાદ અત્યારે નથી, અત્યારે એવી કોઈ મોટી ચેતવણી નથી, એટલે હાશકારો અનુભવજો ને આવનાર દિવસોને લઈને જે વ્યક્તિને જરૂરિયાત હોય તે વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચાડજો. આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. આ હવામાન વિભાગની ચેતવણી છે કેટલી મદદરૂપ થઈ રહી છે આપને કોમેન્ટ બોક્સમાં લખજો. આપ ક્યાંથી છો એ વિસ્તાર વિશે વાત કરજો. અને ફરી એક વખત આ વિડીયો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.